મેં ઓલા પૌવા બનાવ્યા છે, ચાખવા છે તમારે? સરસ બન્યા છે. સિંગ નાખેલા, સિંગ, ડુંગળી, મરચા, આદુ વાળા બટેકો.
કયા પૌવા? મારે અત્યારના સવારના પોહા, સમોસા એનું જ શૂટિંગ છે.
મારા ચાખતા જાવ તો થોડાક તમે પછી બીજે ચાખ.
ઓકે. શું છે? Good morning.
Good morning.
Amba Amba.
Amba Amba.
Hello, good morning, કેમ છો આપ સૌ? I hope કે તમે બધા મજામાં હશો. વાગ્યા છે સવારના 10 અને ઓર્ગેનિક બનાનાનો આજે વારો આવ્યો છે અને રિયાએ બનાવ્યા છે પોહા, તો એ ચાખવાના છે ફરજિયાત. આમાં એક માણા ડાયટિંગ કરી કરીને કેટલું કરી લે? હજી શૂટમાં જઈશ, ત્યાં સમોસાનો પ્રોગ્રામ છે. ઘરે આજે મારા બેન કાલ બારગામ જવાના છે, તે પહેલાં આજે ભજીયાનો પ્રોગ્રામ છે બધાયનો બપોરના. કેમ આમાં ડાયટિંગ થાય? ચાલો, ટેસ્ટમાં તો કંઈ ફરક નથી લાગતો, જે ઓલા એક ગાયે પકવેલા હોય ને ઓર્ગેનિક હોય એમાં ટેસ્ટ સેમ જ છે. હમણાં રોજ દેખાઈ જાય છે આથી ભાઈ. નહીં જલસા છે ને ઉપર જો ફોનમાં વાતો કરે છે.
બીજા માળે.
બીજા માળે. જે આ મથુરા સ્ટાઇલ છે ને આલુ ટિક્કી છે, એ અત્યારે સૌથી પહેલાં ટેસ્ટ કરી અમે. આ બાજુથી વ્યવસ્થિત દેખાય.
આજે છે અમારે મિક્સ ભજીયાનો પ્રોગ્રામ ને આ શું બનાવો છો તમે?
પ્રોટીન બાર, એટલે આમાં બધુંય આવી જાય એક સાથે, કેલ્શિયમ, પ્રોટીન, ફોસ્ફરસ, કેલ્શિયમ, પછી મેગ્નેશિયમ, ઓલમોસ્ટ બધા મિનરલ્સ બધા આવી જાય.
અહીંયા બની ગયા છે રવાના લાડુ ભજીયા સાથે ખાવા માટે.
એક લાડુ બની ગયા છે, બીજાની તૈયારી છે.
બીજા લાડુ વાળવા છે હવે.
બીજા લાડુ વાળવા છે.
એક ખારા લાડુ.
આ બટેટા વડાનો, આ ફુલવડાનું અને આ પતરીનું પલાળેલું અને મરચાના હવે.
મરચાના હવે.
અને ભવ્ય પ્રોગ્રામ આપણો કઈ ખુશીમાં છે એ દીદી જ કહેશે. કેટલા બર્થડે ઉજવવા છે તમારે?
ના, બર્થડે નો પ્રોગ્રામ નથી. એ પેલા હું ચોખવટ કરી દઉં, આ બર્થડે સિવાયનું છે. બસ જાત્રાએ જાઉં છું ને એટલે મેં કીધું પેલા જમાડી લઉં. લોકો આવીને જમાડે, હું પેલા જમાડી દઉં છું એમ.
એડવાન્સ પાર્ટી કરી દીધી બેને.
એડવાન્સ. આવી નહીં કરવાની, જવા પેલા કરવાની, બે કરવાની અમારે.
સાત ને પછી એમ કે એક પાર્ટીથી તો ભેગું ન થાય.
નો થાય.
બર્થડે માં ત્રણ ત્રણ હોય તો પછી આમાં તો કરવું પડે ને.
હમ.
ઉદાસી આખી મથી રે મથી કારણ સુઝતું નથી, સમજણ આપો, દયા કરી દર્શન શિવજી આપો.
ના બાપુજી.
દ્રષ્ટિમાં તેજ અનોખું. ભોળા
આ છે ભક્તિ કરવાની રીત. ના, આ સાઈડ બેસી ગયા છે.
બટેટા વડાના વડા.
ભોજન કરવાની.
વાહ.
ભોજન કરાવવાની રીત.
આ છે ભોગ કરવાની રીત.
બધી લીલા લસણની જ
બાપુજીના પ્રિય.
આજે બધું તમને લીલા ને લાલ ને બધું જોવા મળશે. આમ જો, અહીંયા હેલ્થ પ્રોસેસ થાય છે.
સરભર કરવું પડે ને.
ભાભી.
બસ, ના, હજી થોડાક વાર.
આજે એની ભવ્ય તૈયારી.
એક્ઝેક્ટ ટાઈમે આવ્યો. બારે જ બેસાઈ પેલા ત્યાં તમે આવ્યા.
એમ.
યસ, ચાલુ જ છે બાનરી.
નાખ્યું છે ને.
કેના લાડુ બનાવ્યા છે? મખણના?
મખન નાખ્યું છે અંદર.
મખાના, મખાના.
પછી સૂરજમુખીના ઓલા બી.
હા.
પછી ખજૂર.
Dry fruit.
ગુલકંદ.
નવ નવ કંઈક નાખ્યું છે અંદર, બીજું શું નાખ્યું?
એ પ્રોટીન બાર બનાવ્યા છે બેને. ગઈકાલ રાતે પ્રોસેસ ચાલુ કરી હતી ખજૂરની ની. આ રવાના લાડુ અત્યારે બનાવ્યા લાગે છે. તમે ઘરે બનાવ્યા લાગે છે?
ના ના, અત્યારે બનાવ્યા.
નાખ્યા છે.
ભજીયાની લાડુ જોઈ ને આપણે.
બાને ખાવા તા કીધું ના રવાના લાડુ ખાવાનું કહેતા હતા એટલે બનાવ્યા થોડાક આજે.
લાઈવ ગરમ ગરમ ભજીયાનો પ્રોગ્રામ છે. હું સમોસા ખાઈને આવ્યો છું.
અને હવે કેપેસિટી કેટલી છે ઈ જોઈ આજે સાતાસની.
મેથીના, પતરીના, બટેટાવાળા.
તારી જ રાહ જોઈ દીધો.
પાવ.
આજે છે ને ભજીયા ને ખાઈ લ્યો બધું, કાલે પછી આ લાડુ ખાઈને ડાયટિંગ કરશો.
લાડુ ખાઈને ડાયટિંગ?
હા, બધા હા, પ્રોટીન બાર.
પ્રોટીન પર.
મસ્ત લાગે છે.
ભાઈ બધું.
રાતના પ્રોગ્રામ ઓમ તો હોય, પણ બેનને રાતે હવે નથી જમવાનું, આવતીકાલે એમને જવાનું છે, એટલે આજ બપોરનો પ્રોગ્રામ છે.
કહી દીધું અમે બ્લોગમાં.
ઓહો હો, Good good.
અગાઉ.
હવે જેને બેસવાનું એ બેસવા માંડજો ગરમ ભજીયા.
ચાલો ભાઈ, લાડુની મોજ છે આજે તો ભાઈ. સાથે ગરમા ગરમ ભજીયા.
છેલ્લે
આનંદ બેસી ગયા છે જમવા પાઉં સાથે. કેવું રહ્યું?
મસ્ત.
આજે તમારો નો ડાયટ ડે છે. સમોસા, ભજીયા, ઢોસા.
રિયા જો, જારી જો.
જોઈ મી જોઈ.
હાજી.
મસ્ત.
હા, પછી બાબુ.
હું જાગોર રોડ ઉપર વન દ્વારકા બિલ્ડિંગ છે ને, એની સામે હતો. શ્રીમાન છોટુજી સમોસાવાલા, વૃંદાવન સ્ટાઇલ સમોસા, ઝોલ, કચોરી.
કેવા હતા?
સારા. પછી રબડી ઘેવર. મને સ્પેશિયલી એમના પાલક ચીઝ સમોસા બહુ ભાવ્યા.
ચીઝ સમોસા ભાઈ હતા?
પાલક ચીઝ સમોસા. તને ખાલી ચીઝ સંભળામ.
તમે પાલક ઉપર જોર દીધા હતા.
અને પંજાબનું ફેમસ તીખા સમોસા હતા, પનીર આલુવાળા.
ઓ my God.
એ બે મને બહુ ભાવ્યા.
ચીઝ વાળો તો ચાખવા જવું પડશે ને તારે.
જવું જ પડે ને આપણે. મારું ને બાપુજીનું સાઈન થઈ ગયું અહીંયા મનમાં ને મનમાં.
એ પછી પાછળથી ડિસ્કશન આ લોકોનું ચાલુ હોય છે.
ક્યારે જવું અમારે?
हम तो आज रात बात नहीं करने वाले थे।
11 વાગ્યા છે માજી.
આ દીપાલી મામા ગઈ છે મમ્મા, શું કહેવાય, રીડિંગમાં ગુરુવાર છે ને. તે કે હવે છેલ્લો દિવસ છે, તું જઈને મળી આવું.
ઓકે.
એટલે બેઠી છું રાહ જોઈને, 11 વાગે આવે ને. કેટલા વાગે?
11.
હવે આવું છે.
કરી દઉં ચાલુ?
હા, કરવું એ કરો, આમ તો હવે.
કરો કરો, તમારે ટાઈમ મળ્યો છે ને, હમણાં આવશે જ હવે. તો ફાઇનલી હવે હું આ બ્લોગને વિરામ આપું છું. વિડીયો જો પસંદ આવ્યો તો વિડીયોને એક લાઇક આપી દેજો. મળીએ આવતીકાલે નવા બ્લોગમાં, ત્યાં સુધી જય હિન્દ, જય ભારત.